ઋતુ મળવા ગઈ છે મામા ન્યા, તે પછી.
છે. પછી એમાં તજ ને લવિંગ ને બધું નાખ.
Hi guys, welcome back to our YouTube channel. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગવામાં થયા છે નવ ને સત્તર. તો અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. તો હવે મમ્મી બનાવે છે અથાણું. તો હવે જોઈએ કઈ રીતે બનાવે છે એ તમને બતાવું. કપડાં હુકવવાના બાકી હતા.
મમ્મી કપડાં હુકવે છે.
હલો, બોલો.
હલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. જો અથાણું બનાવવું છે કેરીનું ને સાકર નાખીને ચાસણી લઈને બનાવવાનું છે.
પૂરેપૂરું બતાવશું.
હા, જો આ તેલ ગરમ કરું છું, બોરો વઘાર લઉં. સિંગ તેલ લીધું. અથાણામાં સિંગ તેલ હોય ને તો બહુ સારું રહે અથાણું. અને આ દળેલી સાકર છે, એની ચાસણી લેવાની. પછી આ બોરો વઘારીને બોરો ઠરી જાય પછી એમાં એ ચાસણી નાખી દેવાની. બોરો વઘારવામાં જો એટલી આઈટમ લીધી છે, તજ છે, લવિંગ છે, મરચાં છે સુકેલા, નિમક તો એટલું આ બોરામાં નાખી દેવાનું.
આ તેલ?
એ તેલ પછી તેલ આ ઘટે ને તો પછી નાખવાનું બોરામાં. એટલે આમ ખાલી બોરો વઘારે.
હા,
આ હિંગ છે, આ લવિંગ, આ તજ, આ લાલ મરચાં. તેલ આવી જાય ને થોડું થોડું.
આ મરી.
અને આ મરી, મરી એટલે મરી આમાં એડ કરી દો બોરામાં. અને આ હિંગ છે, હિંગ એ આમાં એડ કરી દો. એટલે ગરમ તેલમાં નાખીએ ને એટલે સરસ સ્વાદ આવે, નકર ઓલું તેલમાં નાખે ને તો બળી જાય. હવે આ તેલ ગરમ થાય ને એટલે લવિંગ ને તજ અને મરચાં નાખવાના. પછી બોરો ઠરી જાય ને પછી ચટણી નાખવાની, એટલે લાલ સરસનું અથાણું રહે. સાકરમાં બનાવીએ ને તો આખું વરસ લાલ, એકદમ લાલ રહે, કાળો ન પડે. એટલે ચાસણી લઈને બનાવવાની છે. એટલે છે પછી એમાં તજ ને લવિંગ ને બધું નાખી દઈશ આપણે.
જો ગાઈઝ, આ લસણની ટોપલી છે. ક્યાંથી લીધી લસણની ટોપલી?
કોસંબાથી લીધી છે લગભગ તાર પપ્પાએ. ત્યાં રોડે ટેમ્પો લઈને જતા હોય ને તે ત્યાં તાર પપ્પાનો ફોન આવ્યો હતો, એ કે આ સરસ ની છે, લઈ લઉં તો હું લઈ લ્યો. ત્યાં રોડે આ ટોપલી વાળા હોય, ઓલો ભાખરી મૂકવાની ટોપલી એ બધું.
મસ્ત છે. જો ભાખરી મૂકવાની ટોપલી છે. આ ભાખરી મૂકવાની ટોપલી. તેલ ગરમ થાય છે.
કેટલું તેલ આવે મને?
કેટલું તેલ આવવા દેવાનું?
આમાં જો લવિંગા ઉપર આવી જાય ને એટલે એટલું બહુ નહીં ગરમ, આપણે શાક વઘારીએ ને એવી રીતે નહીં કરવાનું, થોડું થોડું કરવાનું. આમ લવિંગ નાખીએ ને એટલે ઉપર આવી જાય ધીમે ધીમે, આમ ધીમે ધીમે બધા લવિંગ ફૂટીને ઉપર આવી જાય. ઓલું શાક વઘારીએ એવું તેલ ગરમ કરીએ ને તો બોરો બળી જાય, તો એમાં બધું મસાલો હોય ને કઈ સ્વાદ ન આવે, બળી જાય. જો આ તજ નાખ્યા, પેલા લવિંગ નાખ્યા,
હવે ગયા મરચા.
હવે મરચાં નાખું. પછી એ બધું ઉપર આવી જાય ને એટલે આ તેલ છે ને એ બોળામાં નાખી દેવાનું. હવે બધું યુઝ કરી દીધું એટલે ભેગું કરી લો, આડું ન આવે.
આમાં બધું મિક્સ કરી દીધું છે, મરી ને હિંગ ને વરિયાળી છે.
અને રાઈનો બોરો છે અને મેથીનો બોરો છે, નિમક, હળદર એ બધું નાખી દીધું. પછી બોરો ઠરી જાય ને એટલે ચટણી નાખી દે. જો આ મરચાં ને આ બધું ઉપર આવી ગયું છે.
સુગંધ મસ્ત આવે છે.
જો હવે આ બંધ કરી દઉં ગેસ, આ નાખી દઉં છું બોરામાં. મિક્સ કરીને જો આવી સુગંધ, મસ્ત સુગંધ આવી ને.
મસ્ત આવી છે.
થોડીક હળદર ઓછી થઈ છે તો થોડીક હળદર નાખું પાછી. ગરમ ગરમ હોય ને એટલે ઓલું થઈ જાય.
જો મસ્ત બોરો વઘારાઈ ગયો સરસનો. વઘારાઈ ગયો ને.
હવે
હવે આ ઠરી જાય ને એટલે પછી એમાં ચટણી એડ કરી દેવાની. એટલે પછી બોરાને પછી ચાસણી લઈને બે દી સુધી એમને રહેવા દેવાનું, અથાણાને બે દી રહેવા દેવાનું. ઠરી જાય ને પછી એમાં બધું મિક્સ કરી દેવાનું. જો આ કેરીના કટકા છે, ગાજર છે, ગુંદા છે, ખાયરક ને બધું નાખી શકીએ આપણે, પણ અમે હજી ખાયરક લીધી નથી, બાકી છે લેવાની, દુકાને પડી.
હમ હમ
બસ એટલું જ તેલ નાખવાનું, વધારે તેલ નહીં નાખવાનું. બોરો વઘારે ને એટલું જ. અને હવે આ સાકરની ચાસણી લેવાની છે. આ બોરો ઠરી જાય પછી એમાં ચટણી નાખવાની.
ત્યાં સુધી સાકરની ચાસણી લઈ લેવાની.
ત્યાં સુધી સાકરની ચાસણી લઈ લે.
શરૂ કરી દઉં ગેસ.
ચાર કિલો, ત્રણ કિલો કેરી છે, દોઢ કિલો ગુંદા છે અને પાંચસો ગ્રામ જેટલી ગાજરની જીરું છે. અઢી કિલો સાકર નાખી.
કેટલા કિલોનું અથાણું? અથાણું કેટલા કિલોનું થયું?
ત્રણ ને ચાર પાંચ કિલોનું થાય. અઢી કિલો સાકર એટલે બહુ ગળ્યું નહીં, બહુ ખાટું નહીં, એવું સરસ થાય મીઠું. આ દળેલી સાકર છે, પતાસા જેવી ચાસણી લેવાની, એટલે થોડોક રસો થાય ને તો વાંધો ન આવે. સાકરમાં અથાણું બનાવીએ ને તો આખું વર એવું લાલ ચટક જેવું રહે, મસ્તીનું. ઓલું ગોળમાં હોય ને તો ગોળમાં સાંભળું પડી જાય અથાણું. મેથિયા ગુંદા બનાવી લીધા છે, પછી બોરિયા ગુંદા બનાવી લીધા. ગામડે ગયા હતા ને તે ગુંદા ઘરના જ થતા તે લેતા આવ્યા.
હમ
જો અમારા આ બધા વિડીયો તમને ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરજો. ઘાયલ આશિક ચેનલ છે, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આવજો, બાય બાય.
બાય બાય થોડું કહેવાનું. હજી અથાણું વધારે અધૂરું છે.
તો વસાવે કેમ દેવાનું.
હજી અથાણું અધૂરું છે તો બાય બાય નહીં, હજી વ્લોગ હજી આખો હા છે.
પણ એ તો ભરી.
જો ચાસણી આવી ગઈ છે, હવે આવવા દેવાની.
હવે આવવા દેવાની, ઠરી જાય એટલે પતાસા જેવી થઈ જાય. હા, હવે ઉતાર લઉં. જો હવે આ બોરો ઠરી ગયો છે, હવે એમાં એટલી ચટણી નાખી દો. મિક્સ કરી દઉં ને એટલે કલર આવી જાય આમ. પછી જેમ આમ બોરામાં રહે ને ચટણી એટલે એકદમ કલર પકડશે સરસનો. ચટણી તો આપણે જેવું તીખું ખાતા, બહુ તીખું ખાતા હોય તો વધારે નખાય, મીડિયમ નખાય, નકર પછી તો હાવ તીખું તો પછી મોરું આથણું ન મજા આવે, આથણું રે નહીં સારું. એટલે ચટણી ચડિયાતું જ હોવું જોઈએ. જો એટલો થયો આ બોરો, જો આવો રીતે થયો. બહુ તીખું ખાતા હોય તો વધારે નાખવાની ચટણી.
હવે
આ ચાસણી છે, સાકર ઠરી જાય ને એટલે પછી બોરામાં નાખી દેવાની ચાસણી અથવા બોરો આમાં નાખી દેવાનો, ઠરવા દેવાની. હાવ ગરમ ગરમમાં નહીં નાખવાની.
પછી હાંજ સુધી આ બોરો રેવા દેવાનો. પછી હાંજે આ બધા ગાજર ને એ બધું ગુંદા ને મિક્સ કરી દેવાનું. પછી બે દિવસ રેવા દેવાનું અથાણું તપેલામાં. પછી ઓમાં નાખવાનું એટલે કલર પકડી જાય સરસ.
હાંજે બતાવશું, હાંજે બતાવશું,
હવે સાંજે પછી બતાવશું, મિક્સ કરશું ત્યારે.
મિક્સ કરશું ત્યારે.
Two thousand years later.
હું મારા મામાના ઘરે ગામડે, તો અત્યારે સવારનો વ્યૂ છે. આ વેજા જો, શું કરો છો? આટા મારે ધાબા ઉપર. આ છે મારા નાનાનું ઘર. અત્યારે વાગ્યા છે સાડા સાત અને આમ બધું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. હાવ હવે બપોરની રસોઈ કરવાની છે, કેમ કે અહીંયા વહેલી હોય બપોરની રસોઈ. હું રમુશ?
એમ લે.
આમ રાખો ના, આમ આમ રાખો.
હમ હા. હાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. જો સવારનું ટિફિન કરું છું. ત્રણ ટિફિન છે, પાપડીનું શાક કર્યું, બટેટું ટમેટું નાખી હવે રોટલી બનાવું છું. <laughs> ઋતુ મળવા ગઈ છે મામા ન્યાથી, પછી મારે ટિફિન કરવું પડે ને, એટલે હું ટિફિન બનાવું છું. હમ નકર તો ઈ કરવાનું હોય એને ટિફિન, મારે ન હોય કરવાનું. એટલે મળવા ગયો હોય એટલે આપણે કરવું પડે બધું. અને ટિફિન કરીને પછી બીજું કામ કરે. ગયા જાય ટિફિન લઈ લઈ.
આ મારો અભિભાઈ છે, જે અટાણે માથું વરે છે. જોઈએ, અરે અરે,
એક ટુવાલ હુકાવા દે.
નહીં, ટુવાલ નહીં હકવા દેવાનો.
ટુવાલ હુકાવા દે.
તારા પાપડ બતાય તો.
ઘર હોય ને એટલે અડદના પાપડ હોય છે.
તારા એકલો કેમ છે? મારે તો રેડી, મારે તો રેડી છે. જો મારે જો તમે બે.
એ તમારા ઉપર હતા, એને હેઠળ હતા ને એટલે આવા થઈ ગયા.
ના ના, એ બે હવા વધારે ફેંકે એટલે
હવા ફેંકે.
ઠંડી હવા ફેંકે.
એ રીતે એવું છે.
આપણે ઘડી વાસણ નથી ટુવાલ મારી પાસેથી શીખી ગયો
નાસ્તામાં છે ચા ને રોટલી.
નાસ્તામાં ચા ને રોટલી ને ટિફિન ભરાય ને.
બોલતો બોલતો.
રામ રામ.
જય શ્રી કૃષ્ણ. જાય ફેક્ટરી.
સાડા સાત અને અત્યારે અમે બધા કમ્પ્લીટ ફ્રી થઈ ગયા છીએ ને હું તમને ધાબા ઉપરનું વ્યૂ બતાવું. ઉતરે છે ને? આ સોડા કોણ પીવે? ફરતે ગોળ ગોળ બધે બતાય.
અહીંયા મારા ભાઈ સુવે છે રાતે, અને અહીંયા પાછળ નેવડું છે. એ લાકડા પડ્યા, આ છે સોલાર. અને અત્યારમાં છે ને હું બપોરની રસોઈ કરવા માંડી, કેમ કે અહીંયા ગામડે એટલું વહેલું જ હોય. છે સરદાર વલ્લભભાઈનું પૂતળું. જો.
સ્માઈલ કરે છે, સ્માઈલ. જો ટમેટા ને ધાણા, ટમેટા છે આમાં. તમારે ભાગ ખાવો છે? ઓલા સુરત ને કઈ ભાગ લેવા જવું છે? હા, ગેમ રમે છે ને.
ઊભી રે, મારો વાલો
કોણ?
લઈ લે લા, મોટા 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 નાનું.
બોલ.
મરચું ખાઈ જજો ને તો મરચું લીધું પણ
આખું ખૂટી જાય. હે, કેવડું છે બતાય તો, કેવડું છે? માવામાં લાવ્યો. કયો લેવો તો આપણે? પાઇનેપલ, રાજભોગ, અમેરિકન રાજભોગ. આવું અંદર નો અંદર નો મૂકવાનો હોય. હા.
અને લ્યો, અંદર લે, મઠો અંદર મૂકો. હું હાલે તું ખાઈ લાય ગુંદો હાલે.
પેલા જ ચેકઅપ લેતો હોય તો
કે ઓલી જગ્યા છે તો તમે હાવ
બાદ બાદ જ કરે નકરું બાદ બાદ.
બેહવું ને બાંધવું ને કાંઈ ખબર પડે તમને કે જમતી વખતે કોઈ દી બધાય નહીં.
કોટામાં આવી ગયો, મોઢો પડી ગયો, મોઢો પડી ગયો તો કોટામાં આવી ગયો.
કોનું? વૈષ્ણવ હતું કા? આ જવાનું હતું એટલે મોઢું ઓલું થઈ ગયું હતું.
હાલો.
રસીદભાઈનું પૂછડું જ થઈ ગયું.
હવે અમે જમી લઈએ.
હાલો, હવે અમે જમી લઈએ.
ક્યાં?
मैच देखने आ जाओ, यहाँ पर बहुत मजा करेंगे।
છોડી દેજો સેડાય મારા ગજને વગે તમારા. છોડી દેજો સેઢાય મારા ગજને વગે. તમે બદનામ બહુ કર્યા રે, ફેમસ થયા રે.
અમે હવે જમીન નવરા થઈ ગયા.
હા, બોલો.
હલો, અમે હવે જમીન નવરા થઈ ગયા છે. અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.
અરે
કાગલિયા.
તું તું બોલી દે. હા, તું બોલી દે.
ક્યાં જાવ છો? ટેમ્પાની ચાવી લ્યો.
તું તો બોલ દે.
તું તો બોલ.
તો અમે વિડીયોને અહીંયા જ અંત આપીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને
પછી
પછી આવજો.